નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, શિક્ષક ભરતીની રાહ જોઈને બેઠેલા તમામ ઉમેદવારો માટે સરકારે આપી છે મોટી ભેટ. વિદ્યાર્થી મિત્રો, તમે જે તૈયારી કરો છો, જેની રાહ જોવો છો, જેનો મેરિટ વિશે તમે વિડીયો જોવો છો, મેરિટ વિશે પ્રશ્ન પૂછો છો, કેટલી જગ્યા આવશે, કયા વિષય ઉપર જગ્યા આવશે, જેવી ઘણી બધી બાબત ઉપર તમને જે તમને જે શંકાઓ ઊભી થાય છે. અને આ બાબતે બીજી એક વાત કે ભાઈ કેટલી ભરતી આવશે, ક્યારે આવશે વગેરે જેવી ઘણી બધી બાબત ને જે છે સરકારે કદાચ એવું લાગે છે કે એમણે કદાચ એ જોયું છે, ઘણા બધા પ્રશ્નો પૂછે છે, આની ભરતી નથી, આની આની ભરતી નથી થતી, આવી ઘણી બધી બાબત સરકાર જોઈ રહી છે તેવું લાગી રહી છે, એક્શનમાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે મોટી ભેટ આપે છે તેના વિશે વિસ્તૃતથી વાત કરી છે. તે પહેલા ચેનલ ઉપર નવા તો ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણે સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, તો જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પંચોતેરસો જેટલા શિક્ષણ સહાયકોને ભરતી કરવા જાહેરાત કરેલ છે, જે અંતર્ગત શાળા મંડળની માગણી અનુસાર સાક્ષરી વિષયોની સાથે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર અને સંગીત જેવા વિષયોની ખાલી જગ્યાનો પણ સમાવેશ કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આજની જે પોસ્ટ છે, બરાબર, જો હમણાં જ આવી છે, તો આ જે બાબત છે ખૂબ જ સારી બાબત છે કે આપણે જે પણ કરી કે આપણે જે પણ કહી રહ્યા છીએ, સરકાર જે છે સરકાર સુધી માહિતી પહોંચી જાય છે તેવી આપણે છે પૂરેપૂરી ખાતરી મળે છે. વધુ માટે ચેનલ સાથે જોડાયેલો. મળી જાય છે કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર કરવાનો અવશ્ય રાખજો.